જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે ઉનાળાનું એક સ્પેશિયલ અને ખૂબ જ ઝડપથી બની જતું એવું ડ્રિંક બનાવીશું, જેને તમે દસ દિવસ કે એકાદ મહિના માટે ફ્રીજમાં સ્ટોર કરીને રાખી શકો છો અને જ્યારે પણ ઈચ્છા થાય ત્યારે બે જ મિનિટની અંદર બનાવીને પી શકો છો અને આનાથી પિત્ત, એસિડિટી અને ઉનવામાં તરત જ રાહત મળે છે. તો એના માટે અહીં મેં છ નાગરવેલના પાન લઈ લીધા છે. અહીં મેં કપૂરી પાન લીધેલા છે, જેનો ફ્લેવર થોડોક સ્ટ્રોંગ હોય છે. છ પાનને મેં ધોઈ અને વ્યવસ્થિત લૂછીને લઈ લીધા છે. હવે આ પાનની આપણી જે ઉપરની જાડી ડાળી છે તે કાપી લઈશું અને પાનને ટુકડામાં કટ કરી લઈશું. તમે બધા જાણો છો કે પહેલાંના જમાનામાં જમ્યા પછી પાન આપવાની સિસ્ટમ હતી, તે એટલા માટે કે આ નાગરવેલના પાન છે તે પાચન શક્તિ આપણી સ્ટ્રોંગ બનાવે છે, એટલે ખાધેલું તરત પચાવી દે છે. સાથે જ સાથે મોઢામાંથી દુર્ગંધ નથી આવતી અને જમ્યા પછી ઘણાને પેટ ભારે લાગવું, એસિડિટી, બળતરા આવી અનેક સમસ્યાઓ ગરમીમાં થતી હોય છે, તો તે આ નાગરવેલનું પાન ખાવાથી નથી થતી. પણ અત્યારે આપણે જમ્યા પછી રોજ પાન ખાવું શક્ય નથી, તો એના માટે આપણે આ એક ડ્રિંક બનાવીને રાખી દઈશું. તો તમે જ્યારે પણ ઈચ્છા થાય ત્યારે બે જ મિનિટની અંદર આ બનાવીને પી શકો છો. તો એસિડિટી, પિત્ત અને ઉનવાથી તો રાહત મળશે જ, સાથે સાથે તમારી પાચન શક્તિ પણ સ્ટ્રોંગ બનશે અને આનાથી તમારી ઇમ્યુનિટી પણ બૂસ્ટ થાય છે. તો અહીં મેં બધા જ પાનને ટુકડામાં સુધારી લીધા છે. હવે આ પાનને આપણે એક મિક્સર જારની અંદર લઈ લઈશું અને આની સાથે આપણે બીજા જે ઇન્ગ્રીડિયન્ટ વાપરવાના છીએ તે બધા પણ એવા છે જે ગરમીમાં સરસ ઠંડક આપે છે. તો એના માટે અહીં મેં બે ચમચી જેટલી વરિયાળી લીધી છે. તમે વરિયાળીનું પ્રમાણ થોડુંક વધારે પણ રાખી શકો છો, પણ આ એકદમ સ્ટ્રોંગ ફ્લેવરવાળી વરિયાળી છે એટલે મેં બહુ વધારે નથી લીધી. સાથે જ ચારથી પાંચ એલચી લઈ લઈશું. તમારી પાસે એલચીનો પાવડર હોય તો તમે તે પણ એડ કરી શકો છો. અને સાથે જ ત્રણેક ચમચી જેટલું ડેસિકેટેડ કોકોનટ એટલે કે સૂકા કોપરાનું છીણ લઈ લઈશું. અને હવે આની અંદર આપણે ચારથી પાંચ બરફના ટુકડા નાખી દઈશું. આવી રીતના કરવાથી પાંદડાનો કલર એકદમ સરસ ગ્રીન જળવાયેલો રહેશે અને આપણે એક્સ્ટ્રા પાણી નાખવાની જરૂર નહીં પડે. તો બરફના ટુકડા નાખીને આ બધાને આપણે એક વખત રફલી ગ્રાઇન્ડ કરી લઈએ. તો જો આ બધાને મેં રફલી ગ્રાઇન્ડ કરી લીધું છે અને તમે જોઈ શકો છો કે પાંદડાનો કલર એવો ને એવો સરસ ગ્રીન છે. બરફ નાખવાથી ગરમીના કારણે પાંદડાનો કલર કાળો નહીં પડે. હવે આની અંદર આપણે બે મોટી ચમચી જેટલું Gulkand નાખી દઈશું. આ ઘરે બનાવેલું Gulkand છે અને એક વર્ષ પહેલાંનું છે. મેં આની પહેલાં તમારી સાથે Gulkand ઘરે કઈ રીતના બનાવવું તેની રેસીપી શેર કરેલી છે, જેની લિંક હું તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. તેના પર ક્લિક કરી તમે આ રેસીપી જોઈ શકશો. અને તમે જોઈ શકો છો કે એક વર્ષ થઈ ગયું છે છતાં પણ ગુલકંદનો કલર એવો ને એવો સરસ છે. હવે આની સાથે આપણે સાકર નાખી દઈશું. લગભગ પાથી અડધા કપ જેટલી આપણે સાકર લેવાની છે. સાકર પણ ગરમીમાં ઠંડકનું કામ કરે છે, પણ તમે ઈચ્છો તો સાકરની બદલે ખાંડ પણ લઈ શકો છો. અને ફરીવાર આની અંદર ચારથી પાંચ બરફના ટુકડા નાખી દઈશું અને હવે આ બધાને આપણે ગ્રાઇન્ડ કરી લઈએ.
તો જો અહીં મેં આને ગ્રાઇન્ડ કરી લીધું છે અને બરફ નાખ્યો હોવાથી આની અંદર પાણી નાખવાની જરૂર નથી પડી. અને તમે જોઈ શકો છો કે આપણી પેસ્ટનો કલર એકદમ સરસ ગ્રીન જળવાયેલો છે. જરાય એની અંદર આપણે કલર નથી નાખ્યો છતાં પણ એકદમ સરસ કલર આવ્યો છે. તો હવે આ પેસ્ટને આપણે એક કન્ટેનરની અંદર ભરી અને ફ્રીજમાં દસ દિવસ સુધી સ્ટોર કરીને રાખી શકીશું અને જ્યારે પણ ઈચ્છા થાય ત્યારે તરત બે મિનિટની અંદર ડ્રિંક બનાવીને પી શકો છો. અને તમારે જો લાંબો સમય આને સ્ટોર કરવી હોય તો બરફની જે ટ્રે આવે છે તેની અંદર નાખી અને આને આઈસ ક્યુબ બનાવીને પછી તે આઈસ ક્યુબને તમે કન્ટેનરમાં ભરીને એકથી બે મહિના સુધી સ્ટોર કરીને પણ રાખી શકો છો. પણ હું આવી રીતે દસ દસ દિવસની તાજી પેસ્ટ બનાવીને યુઝ કરું છું. તો હવે આમાંથી ડ્રિંક કેમ બનાવું તે પણ હું તમને બતાવી દઉં. આપણે લગભગ ત્રણેક ચમચી જેટલી આ પેસ્ટ લઈ લઈશું. અત્યારે હું બે મોટા ગ્લાસ બને એટલું ડ્રિંક બનાવી રહી છું. હવે આની અંદર આપણે દૂધ ઉમેરી દઈશું. તો બે ગ્લાસ જેટલું હું દૂધ લઉં છું. અહીં મેં મલાઈ ઉતારેલું દૂધ લીધેલું છે, તમે ફૂલ ફેટ દૂધ પણ લઈ શકો છો. તમને આમનામ પણ ગ્રાઇન્ડ કરી શકો છો, પણ હું આની અંદર ત્રણેક ચમચી જેટલું વેનીલા આઈસ્ક્રીમ એડ કરું છું. તમે વેનીલા આઈસ્ક્રીમને બદલે ઘરની મલાઈ અથવા તો અમૂલ ફ્રેશ ક્રીમ પણ યુઝ કરી શકો છો. અને આને ફરી ગ્રાઇન્ડ કરી લઈએ. આ બધું નાખવાથી થોડુંક થીક થાય છે એટલે મેં એડ કર્યું છે. તમે એમને દૂધ સાથે મિક્સ કરીને પણ લઈ શકો છો. તો એકદમ નેચરલ કલરવાળું અને ટેસ્ટી એવું આપણું પાનનું શરબત બનીને તૈયાર થઈ ગયું છે. તો આને આપણે ગ્લાસની અંદર ભરી લઈએ અને ઉપરથી થોડીક ડ્રાયફ્રૂટની કતરણ અને ગુલાબની પાંદડી મૂકીને ગાર્નિશ કરી લઈશું, જે બિલકુલ ઓપ્શનલ છે. તો તમે પણ એક વખત આ ઉનાળામાં આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને આજની આ રેસીપી તમને કેવી લાગી તે પ્લીઝ મને કોમેન્ટ કરીને જણાવજો. અને જો રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવી જ અવનવી રેસીપીઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે. જલ્દી જ મળીશું એક નવી રેસીપી સાથે. Thanks for watching.